રાજ્યના અલગ અલગ મંદિરોમાં હિંડોળા મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે મણિનગર કુમકુમ સ્વામિનારાયણ મંદિરમાં શ્રી સ્વામિનારાયણ ભગવાનને રંગબેરંગી ફૂલોના અદ્ભુત હિંડોળામાં ઝુલાવવામાં આવ્યા હતા. આ હિંડોળાના અનેક ભાવિક ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. કુમકુમ મંદિરના સાધુ પ્રેમ વત્સલ્ય દાસજીએ જણાવ્યું કે શ્રી સ્વામિનારાયણ ભગવાનના સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં એક માસ સુધી હિંડોળા ઉત્સવ ઉજવાય છે, જેની અંદર વિવિધ પ્રકારના ભાગ ભાત ભાતના હિંડોળા તૈયાર કરી ભગવાનને ઝુલાવવામાં આવે છે. આ હિંડોળા ઉત્સવ આપણને જીવન જીવવાનો મર્મ પણ શીખવાડે છે. જેમ હિંડોળો ઉપર અને નીચે જાય છે, તેવી રીતે જીવનમાં પણ સુખ અને દુઃખ વારાફરતી આવ્યા કરે છે.
ભગવાનને રાજી કરવાને માટે રંગબેરંગી ફૂલોના હિંડોળા તૈયાર કરવામાં આવ્યા હતા અને આજથી બસો વર્ષ પહેલા શ્રી સ્વામિનારાયણ ભગવાન પણ હિંડોળામાં બિરાજમાન થતા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયનો ઇતિહાસ છે કે વડતાલની અંદર શ્રી સ્વામિનારાયણ ભગવાનને બાર બારણા હિંડોળામાં ઝુલાવવામાં આવ્યા હતા. એ પરંપરા અનુસાર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જે હિંડોળાની અંદર અનેક સંતો ભક્તો જોડાય છે અને દર્શનનો લાભ લે છે.